નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ત્રણ બાર બે હજાર પચીસ, વાર બુધવાર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. રાજકોટ બારસો ત્રીસથી પંદરસો ને ત્રણ રૂપિયા, હળવદ નવસો પચાસથી પંદરસો ને અડતાલીસ રૂપિયા, વાંકાનેર એક હજારથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, મોરબી બારસો પચાસથી પંદરસો ને ચાલીસ રૂપિયા, બોટાદ અગિયારસોથી પંદરસો ને એકાવન રૂપિયા, અમરેલી નવસોથી પંદરસો ને છેતાલીસ રૂપિયા, ગોંડલ અગિયારસો એકથી ચૌદસો ને છ્યાસી રૂપિયા, તળાજા એક હજાર પચાસથી પંદરસો ને એકતાલીસ રૂપિયા, જામનગર એક હજારથી ચૌદસો ને પંચાણું રૂપિયા, જેતપુર એક હજાર પંચાવનથી પંદરસો ને એકવીસ રૂપિયા, ભાવનગર એક હજાર એકોતેરથી પંદરસો ને સાઠ રૂપિયા, વિસનગર અગિયારસોથી પંદરસો ને એકત્રીસ રૂપિયા, મોડાસા બારસો વીસથી પંદરસો ને ચાલીસ રૂપિયા, મહુવા આઠસો બાવનથી પંદરસો ને પંદર રૂપિયા, વિજાપુર બારસો પચાસથી પંદરસો ને એકવીસ રૂપિયા, ધ્રોલ બારસો પિસ્તાલીસથી ચૌદસો ને બેતાલીસ રૂપિયા, જુનાગઢ બારસો દસથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા, જસદણ અગિયારસોથી પંદરસો ને ત્રીસ રૂપિયા, કાલાવાડ અગિયારસોથી પંદરસો ને વીસ રૂપિયા, બાબરા બારસો સિત્તેરથી પંદરસો ને અઠ્ઠાવન રૂપિયા.